હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વજન ઉતારવામાં મદદ કરે, સાથે સાથે તમારે વાળ અને સ્કિન ચમકાવે એવું આજે આપણે fruit salad હાઈ પ્રોટીનમાં સવાર સવારમાં જો તમને નાસ્તામાં ખાઈ લેશો તો પ્રોટીન સાથે વિટામિન, મિનરલ્સ બધું જ મળે એવો આ ટેસ્ટી નાસ્તો છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ fruit salad ખૂબ જ ક્રીમી, ટેસ્ટી એવું અને બહુ સિમ્પલ એવું બનાવવાનું છે. અહીંયા સિઝનના કોઈ પણ વેરાયટીના ફ્રૂટ, તો બનાના હંમેશા તમને મળવાનું જ, સાથે પપૈયા પણ મળતું જ હોય. જે પણ તમને સિઝનલ, તો અત્યારે સિઝનમાં એપલ, પેર, જમરૂખ અને મને ડ્રેગન ફ્રૂટ મળ્યું, જે પણ તમને મળે એ તમારે લેવાના. સાથે હું દાડમના દાણા પણ લેવાની છું. તો આ રીતે ફ્રૂટ રેડી થઈ જાય એટલે સૌથી પહેલાં તમારે કામ કરવાનું છે કે દહીંનો મસ્કો બનાવવાનો છે. અહીંયા મેં એક કપ જેટલું ગાયનું દહીં, તો મેં દહીં ઘરે જમાવેલું છે, લો ફેટ જે દહીં હોય એ તમારે લેવાનું. દહીં બિલકુલ ખાટું ન હોવું જોઈએ, મોડું જ લેવાનું છે. તમે કોઈ કપડામાં પણ એને હેંગ કરી શકો, નહીં તો પછી જો ટાઈમ ન હોય તો આ રીતે તમે ચારણીમાં પણ પાણી એનું બધું નીતરી જાય એ રીતે તમારે ક્રીમી ઘટ એવો દહીંનો મસ્કો રેડી કરવાનો છે. આ દહીંમાં ખૂબ જ હાઈ પ્રોટીન હોય છે. હવે સાથે આપણે સીડ્સ લઈ લઈશું. તો સનફ્લાવર સીડ્સ એટલે કે સૂર્યમુખીના બિયા એક ચોથાઈ કપ જેટલા, એક ચોથાઈ કપ જેટલા પમ્પકિન સીડ્સ એટલે કોળાના બિયા, અને સાથે આપણે અળસી એટલે કે ફ્લેક્સીડ લઈ લઈશું. ત્રણેય મેં એક ચોથાઈ એક ચોથાઈ કપ જેટલા લીધા અને આપણે એને શેકી લઈશું. તો સ્પ્લટર એટલે કે ફૂટવા લાગે ત્યાં સુધી, તો ક્રિસ્પી થઈ જાય એ રીતે શેકી અને તમારે કોઈ એને ડબ્બામાં ભરી લેવાના. તો જ્યારે પણ તમારે આ રીતે fruit salad બનાવવું હોય તો આ રીતે બિયા શેકેલા રેડી હોય, દહીંનો મસ્કો રેડી હોય તો પાંચ જ મિનિટમાં ફ્રૂટ કટ કરી અને તમે તરત જ સર્વ કરી શકો. તો તમે આ રોજ સવારે ઉઠીને જો પહેલું આ બ્રેકફાસ્ટ ખાશો તો એકદમ હેલ્ધી એવું જો તમે ડાયટ ફોલો કરતા હોય તો આ રીતે તમારા માટે આ હેલ્ધી બ્રેકફાસ્ટનો ઓપ્શન છે. તો બિયા શેકાઈને રેડી થઈ ગયા. હવે જમરૂખ, તો જમરૂખના પણ આ રીતે આપણે ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું. ફ્રૂટ બધા મેં ધોઈ નિતારી લીધા અને પછી જમરૂખના પીસીસ, તો તમને નાના મોટા જેવા પીસીસ કટ કરવા હોય એવા કરી શકો. અમુક લોકોને નાના નાના પીસીસ ગમતા હોય તો તમારે આ રીતે નાના નાના પીસીસ કરવાના, પણ જો મોટા મોટા પીસીસ હશે તો ખાવામાં એકદમ ઇઝી એવું પડશે. તો આ રીતે મેં જમરૂખ કટ કરી લીધું. હવે પેરને પણ આપણે આ રીતે કટ કરી લઈશું. નાસપતિ તો અત્યારે ખૂબ જ પ્રમાણમાં એની સિઝન છે એટલા માટે એ પણ મેં લીધું. સાથે એપલ, સફરજન એક લઈ લઈશું. તો આ રેસીપીથી આ રીતે બે કપ જેટલું દહીં લેવાનું છે અને આ રીતે એક પેર, એક સફરજન, એક જમરૂખ. જમરૂખ છે મેં બહુ મોટું લીધું, તમારા પાસે જો નાના હોય તો બે લેવાના છે. સાથે કેળા પણ આપણે બે લેશું અને એક ચોથાઈ જેટલું આપણે પપૈયું લેશું. અહીંયા ડ્રેગન ફ્રૂટ મને ઇઝીલી મળી ગયું માર્કેટમાંથી તો મેં લીધું છે, તમને જો અવેલેબલ હોય તો લેવાનું. તો આ રીતે ડ્રેગન ફ્રૂટના પણ આપણે મોટા મોટા પીસીસ આ રીતે કરી લઈશું. સાથે કેળું એક જ લેવાનું. જો તમે વેઇટ લોસ માટે આ રેસિપી વાપરવાના હોય તો કેળામાં પણ ફાઇબરનું પ્રમાણ એવું હોય છે, તો જો વેઇટ લોસમાં કબજિયાત રહેતું હોય તો કેળું પણ તમે અડધું જેટલું લઈ શકો. સાથે પપૈયું, પપૈયું ખાસ ઉમેરવાનું, એમાં પણ ફાઇબરનું પ્રમાણ ખૂબ જ હોય. જો તમને કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહેતો હોય તો એ ખૂબ જ હેલ્પ કરે છે, પેટ માટે બહુ સારું એવું છે. તો આ રીતે પપૈયાની મેં છાલ ઉતારી લીધી, વચ્ચેનો ભાગ કાઢી લીધો અને એના પણ આપણે એક સરખા એવા પીસીસ કરી લઈશું. તો આ રીતે પપૈયું પણ મેં કટ કરી રેડી કરી લીધું. હવે બધા ફ્રૂટ્સને એક બોલમાં આપણે લઈ લઈશું. તો આ રીતે, અને એમાં આપણે દાડમના દાણા મેં અડધો કપ જેટલા લીધા છે, સાથે એમાં પપૈયું પણ ઉમેરી દઈશું. તો આ બધા ફ્રૂટ્સ વિટામિન મિનરલ્સથી ભરપૂર, સાથે ફાઇબર પણ ખૂબ જ પ્રમાણમાં હોય, તો પેટ માટે આ બધા જ ફ્રૂટ્સ બહુ જ હેલ્ધી એવા છે. સાથે પ્રોટીન માટે મેં અહીંયા દહીંનો મસ્કો લીધો છે. તો અહીંયા હવે જ્યારે તમે સર્વ કરો ત્યારે પ્લેટમાં તમારે જેટલું ફ્રૂટ જોવે એટલું તમારે લઈ લેવાનું અને એના પર દહીંનો મસ્કો. તો દહીંનો મસ્કો તમે ચમચીથી પણ ઉમેરી શકો, જેટલો તમને જોવે એટલો. પણ જો હાઈ પ્રોટીન તમારે થોડું આ રીતે વધારે fruit salad બનાવવું હોય તો એક કપ જેટલા દહીંનો મસ્કો તમારે આ રીતે ફ્રૂટ ઉપર આ રીતે મૂકી દેવાનો અને એના પર આપણે આ રીતે જે સીડ્સ શેકેલા છે એ એકથી બે ટેબલ સ્પૂન જેટલા, તો બે ટેબલ સ્પૂન જેટલા તમે ખાશો તો પેટ માટે તમને કોન્સ્ટિપેશન રહેતું હોય તો ખૂબ જ હેલ્ધી એવું છે. ઉપરથી આપણે થોડું મધ આ રીતે ડ્રીઝલ કરીશું. તો દહીંનો મસ્કો એકદમ મોળો હોવો જોઈએ, નહીં તો તમારે મધનું પ્રમાણ થોડું વધારે લેવાનું. તો આ રીતે આ સેલેડમાં તમારે ધ્યાન રાખવાનું, દહીં બહુ ખાટું ન હોવું જોઈએ અને તમે રાત્રે પણ ફ્રીઝમાં કપડામાં તમે મૂકી અને ઘટ એવો દહીંનો મસ્કો બનાવશો તો ખૂબ જ હાઈ પ્રોટીન એવો બની જશે. તો વ્રત કે ઉપવાસ માટે કે પછી રૂટીનમાં વેઇટ લોસ માટે તમે સવારે બ્રેકફાસ્ટમાં જો આ રીતે એકવાર fruit salad વિથ દહીં આવું ખાઈ લીધું તો તમે રોજ બનાવીને ખાશો એટલું ટેસ્ટી, સાથે ખૂબ જ હેલ્ધી એવું વિટામિન્સ મિનરલ્સવાળું fruit salad તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.